અમારા ડોહા અને વૃદ્ધો પર હાથ ચાલાકી કરી મારી નાખવાનો પ્લાન. આ અમારા ફોટા જુઓ સાહેબ, વૃદ્ધોને અત્યારે મરવા મજબૂર કરી નાખ્યા છે. આજે અમને લોકોને આત્મહત્યા કરવા મજબૂર કરી નાખ્યા. લોકો વૃદ્ધો બે બે આસપાસ થઈ ગયા છે. દવાખાનાની અંદર, દવાખાનામાં બેન અત્યારે દવાખાનામાં બેન જઈને કોઈ સાથ સંભાળ લેવા નતા આવતા અને મરતા હતા તો મરવા દીધા. ખાલી એમના વિચાર એટલા જ કે વિચિત્ર જાતિનો નાશ કરો.
દવાખાનામાં અમને કોઈ ના રાખ્યા.
આમાં શું નગરપાલિકાના અધિકારીનો કોઈ રાઈટ થતો નથી.
પેલા સરકારીમાં ગયા. ના, ત્યાં માથાકૂટ કરી હતી.
તમે વાત કરો. ભાઈ બધા આજે વિરમગામની અંદર, આજે વિરમગામની અંદર
વિરમગામ અમદાવાદમાં ચીફ ઓફિસરનો નાયબ કલેક્ટરશ્રીએ અનાદર કર્યું કે વૈકલ્પિક વ્યવસ્થા આપી, પણ વૈકલ્પિક વ્યવસ્થા ન આપી અને પોતાની મનમાની ચલાવી અને આ બધું લોકોને ઘર વિહોણા કરી નાખ્યા છે. ન પ્રાથમિક સુવિધા આપી, ન આરોગ્યની સુવિધા આપી, ન રહેવાની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ પોતાની મન સૂપી કરી અને અત્યારે કલેક્ટરના આદેશનો ચીફ ઓફિસરે લખેલું છે,
આ કલેક્ટરનો આદેશ છે. કલેક્ટરનો આદેશમાં ચીફ ઓફિસર જયેશ પટેલે અનાદર કરેલ છે એટલે કમ મેજિસ્ટ્રેટ છે.
એટલે નગરપાલિકાના પ્રમુખશ્રી અને
કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય સીધે સીધું એને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ ના જે ત્રણ માણસ મરી ગયા છે એને 304ની કલમ એના ઉપર લગાવો, પછી આપણે બીજી વ્યવસ્થાની વાત કરીએ.
ચીફ ઓફિસર શ્રી આ અનાદર કર્યો છે. લગભગ 2 થી 3 વ્યક્તિઓ પણ મરી ગયા છે આ ઠંડીમાં.
સાહેબ, મારા અમે ચીફ સેન્ટ્રલ સુધી, માનવ અધિકાર પંચ સુધી, સીએમ સુધી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી કરી છે.
એટલે આના માટે હવે આગળની કાર્યવાહી સરકારશ્રી તરફથી થાય એવી અમારી દરેક રહીશોની
જે ધુમંતુક જાતુ તરફથી નિગમમાં બી કર્યું છે સાહેબ, વિરેન્દ્ર સાહેબ ખટીક સાહેબ જોડે, સમાજ કલ્યાણ મિનિસ્ટર જોડે.
વાત છે. માનનીય મહોદય સાહેબને કહીએ છીએ અને આપણે ગોમંતુક જ્ઞાતિમાંથી જે આવ્યા છે ભરતભાઈ પટણી સાહેબ આજે મુલાકાત લીધી છે અને એમનું અમે સ્વાગત કરીએ છીએ, કેમ કે આટલી પોતાનું દર્દ દુઃખ લઈને શીખવા તમે પર્સનલ વ્યક્તિને વાત કરી બી છે, હજુ પણ આવ્યા નથી એસડીએમ સાહેબ.
અમારા આયા છે ભરતભાઈ. એક મહિનાથી લોકો હેરાન થાય છે ઠંડીના એના બાળકો.
3 મહિનાથી.
3 મહિનાથી લાવ્યા છે.
3 મહિનાથી લાઈટ મને માણસ મરે છે, ના આરોગ્યની સગવડ, ના શિક્ષણની.
નાના બાળકોને શાળા, આરોગ્યની, પાણીની વ્યવસ્થા નથી, જે પ્રાથમિક સુવિધાઓ છે એના કરતાં તો અમને આંદામાન નિકોબાર ના જે કોઈ ટાપુમાં અમને વસવાટ આપી દો, તમારાથી ન થતું હોય તો.
ફંડામેન્ટલ રાઇટ, મૂળભૂત અધિકારોનું હનન કરેલું છે આ લોકોએ અને બંધારણીય હકોનું હનન કરેલું છે જે ભારત સરકારે આપેલા છે.
અમને બંધારણ હકોનું ઉલ્લંઘન કરેલું છે. ભારત સરકારનું જે બંધારણ ઉલ્લંઘન છે, જે પ્રાથમિક છે, વાણી સ્વતંત્ર, રહેઠાણની સ્વતંત્ર, પાણી
જે આરોગ્યની સગવડ, શિક્ષણની સગવડ, રહેવાની સગવડ, પાણીની સગવડ, આ તમામ સગવડોનું હનન કરેલ છે નગરપાલિકાના ચીફ ઓફિસરે.
અનંત કરેલ છે.
એના માટે આ જઘન્ય અપરાધ કરેલ છે એને.
અને આ માટે ઉગ્રમાં ઉગ્ર કાર્યવાહી થાય એવી અમારી સૌની રહીશોની
અને અમે આ છેક સુધી લડેલું, સુપ્રીમ કોર્ટ સુધી કે હાઈકોર્ટ સુધી આના ચાલુ કરવાનું.
છે.
આજે વિરમગામની અંદર 3-3 મહિનાથી ને છોકરા બેરોજગાર થઈ ગયા છે, કામ ધંધો બંધ થઈ ગયો છે અને સ્કૂલ માટેની વ્યવસ્થા નથી.
સ્કૂલે જવાનો વ્યવસ્થા નથી કરી, આરોગ્યની વ્યવસ્થા. પેલા બેનને કેન્સર થયું છે, બે મરી ગયા છે, સારવાર માટેની
અને
આ ફોટાઓ જુઓ તમે,
108ની 108ની સારવાર નથી આપતા ગુજરાત સરકારમાં. આ કેવી મનસુખી
આજે કેન્સરના 2 દર્દી છે,
આ માણસાઈ
તાનાશાહી ચાલે.
વૃદ્ધો 2 એક્સપાયર થઈ ગયા છે. અત્યારે હાલ ગાંધી હોસ્પિટલની અંદર એક દર્દી હાજરમાં છે.
આ જયેશ પટેલની તાનાશાહી દૂર કરો, બીજું કઈ ના, અહીંથી એની બદલી કરો અને કાયદેસરની કાર્યવાહી કરો.
નાના નાના બાળકો ભૂખે મરે છે 3 મહિનાથી. સાહેબ, કોઈને અનાજ સિક્કે કોઈ પૂછવા નહીં આવતું, કાઉન્સિલોને જોવા નથી આવતા. અમારા વોટથી ખોબલે ને ખોબલે વોટ લઈ જાય છે અને ગરીબ માણસને ખાડા નાખી દે છે.
ધારાસભ્ય હાર્દિકભાઈએ ભાઈ ભલામણો કરી છે, પણ એમની ભલામણોને ગોળીને પી ગયો છે અધિકારી. કલેક્ટરની ભલામણોને ગોળીને પી ગયો છે. તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ આ ઓર્ડર એમનો જે ઓર્ડરનો અનાદર એને કરેલો છે, હાર્દિકભાઈનો કર્યો છે કલેક્ટર કમ મેજિસ્ટ્રેટ. એનો મતલબ શું થાય છે કે ભાઈ આ લોકોના પુરાવા આપવા છતાં પણ કલેક્ટરનું આ અધિકારી માનેલ નથી, તો એનો આ જે 3 વ્યક્તિ મરી ગયા છે અને જે કેન્સરથી પીડિત છે, બાળકોની સારવાર, આ તમામ જવાબદારી અધિકારીની છે. બીજું કઈ ના ખાપા, અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, પછી બીજી સગવડની વાત કરો સાહેબ.
હાર્દિક, અમે સમસ્ત સમાજ ભારત અને ગુજરાતના લોકો એવું કહીએ છીએ
હાર્દિકભાઈ અત્યારે ક્યાં સંતાડા વોટ લેવા માટે આવે છે, એના હકના અધિકાર માટે હાર્દિકભાઈ નહીં બોલતા.
એક જ મિનિટ. અત્યારે હાલમાં અમને દેખાય છે કે ઘુમંતુ જ્ઞાતિમાં જે અતિ પછાતમાં છે, અતિ પછાત છે. અત્યારના આંદામાન નિકોબારના આદિવાસી પણ સુધરી ગયા છે, એ કરતાં પણ પથ્થર છે જીવનમાં જીવે છે, છતાં પણ એક જ જ્ઞાતિને ટાર્ગેટ કરી રાખવા એવું દેખાઈ રહ્યું છે અત્યારે હાલમાં.
એનો હકના અધિકાર
એટલે મહેરબાની કરીને આ બધું બિલ્ડરોને લાભ કરવા માટે આ કરી રહ્યા છે, એટલા માટે કોઈ પણ એક જ્ઞાતિને ટાર્ગેટ કરી અને આ લોકોને ઘરથી બે ઘર કરવામાં આવ્યા છે, એ સદંતર ચાલી શકે એમ નહીં.
એ બિલ્ડરના ઈશારે આ બધું કારસ્તાન કરે છે. અને એમ કે નોટિસમાં એમ કહે છે કે આ લોકો નવા ગેરકાયદેસર વસવાટ કર્યો છે. આ 1941ની બ્રિટિશ જમાનાની પહોંચ છે, બ્રિટિશ જમાનાની પહોંચ આપેલી છે કે પુરાવા રજૂ ન કરે.
સાહેબ, મહારાષ્ટ્રમાં 5000ની વસ્તી છે,
1941 બ્રિટિશ જમાનાની જે બ્રિટિશરો જે વહીવટ શાખા નિમિત્તે કાંજીમિયા સુબામિયા, આ એની નોટિસ, આ રહેઠાણના પુરાવા છે.
પુરાવા છે,
પછી બીજું કે આ લોકો જે ભારતના બંધારણમાં જે હકો આપ્યા છે એના પુરાવા છે. આજે સરકારી પહોંચો છે, બધી પહોંચો રજૂ કરેલી છતાં અધિકારી એમ કહે છે કે આ લોકો જોડે પુરાવા નહીં અને આ ગેરકાયદેસર બાંધકામ કરેલું.
કાયદેસરના રહેવાસી,
અને ફક્ત ને ફક્ત
મારું કહેવાનો એટલો મતલબ છે કે આને પ્રજા પહેલા હતી, 1941 પહેલા કે નગરપાલિકા પહેલા હતી?
વૈકલ્પિક વ્યવસ્થા નથી આપે.
હું એ સવાલ કરવા માંગુ છું અધિકારીને.
ડિમોલેશન ફક્ત એન્ટી ડીએનટી ઉપર જ કેમ આવે છે? તમને આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ ડિમોલેશન દેખાતું નથી અને એન્ટી ડીએનટીના લોકોને અને ઘુમંતુ નાતીને જ ટાર્ગેટ કરવામાં આવે છે અને એને ટાર્ગેટ કરીને ડિમોલેશન તેમના મોહલ્લામાં આવે છે.
એની કલેક્ટરની નોટિસમાં એમ કહેતા, પંચાયત વાળા કહે છે કે આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરેલું છે અને આ લોકો જોડે પુરાવા નથી. 1941ના પુરાવા છે, 1947ના પુરાવા છે, 2024ના પુરાવા છે. નોટિસમાં એમને રજૂ કર્યું છે ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. 1941, 1947 પહેલા થઈ. આ લોકોના સિટી સર્વે વિરમગામ નગરપાલિકામાં આ લોકોનો સમાવેશ જૂના પહોંચો હોવા છતાં પણ રેકોર્ડ કેમ કેન્સલ કરી નાખ્યો છે અંદરથી? આનો તપાસનો વિષય છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની તપાસ સમિતિ નિમવા માટે અમે ભલામણ કરીએ છીએ. વિમુખ વિચરતી જાતિ ગુજરાત બોર્ડ તરફથી આ રજૂઆત કરીએ છીએ કે ભાઈ, આની પહેલા જ્યુડિશિયલી જાંચ કરો. તમે ટીપીના નામ ઉપર ભલે ડિમોલેશન થતું હોય, પણ એને કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા આપવાનો અધિકાર છે. ગુજરાત સરકારના અધિનિયમ 2010માં એવો રૂલ્સ બનાવ્યો છે ગુજરાત સરકારે કે ભાઈ, પહેલા એને કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા આપો અને એને પુનર્વસન કરો, પછી જ્યાં ઝૂંપડું ત્યાં મકાન. આ યોજના અંતર્ગત આ લોકોએ કાર્યવાહી અધિકારી કરી નથી, તો એના માટે એ જવાબદાર છે સાહેબ. તો એના માટે એના પગલાં ભરવા અમે આ પ્રજા વતી સર્વના મીડિયા તરફથી ભલામણ કરીએ છીએ કે અમારી આ રજૂઆત સાંભળો. લોકો ગરીબ માણસો અત્યારે બે હાલ થઈ ગયા, ઠંડીની મોસમ છે, કોઈ પુરાવો નથી કર્યો.
જ્યાં સુધી અમને લોકોનો વૈકલ્પિક વ્યવસ્થા ના મળે અને ગુનેગારને જ્યાં સુધી સજા નહીં આપે ત્યાં સુધી આ સ્થાનિક વિસ્તાર વિરમગામના તમામે તમામ દેવી પૂજકો ભૂખ હડતાલ પર ઉતરી જાઓ, ભૂખ હડતાલ પર ઉતરી જાઓ.
વ્યવસ્થા નહીં આપે ત્યાં સુધી અમે ધરણા કરીશું. નહીં થાય. અને હજુ સુધી જોવા નહીં આવતા. અઠવાડિયા પહેલા
અમને આનો નિર્ણય જોઈએ, આનો નિર્ણય જોઈએ, બસ એ જ કહેવા માંગુ. જ્યાં સુધી ન્યાય જોઈએ અને આનો નિર્ણય જોઈએ, વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો.
કાયમી ધોરણે.
કેમ કે જ્યારે પણ જોઈએ ત્યારે અમારી સમાજ જ ટાર્ગેટ ઉપર જાય છે, બીજી કોઈ સમાજ અમને દેખાતી નથી.
ઘુમંતુક સમાજે પહેલાથી
આ સરકાર જોડે અમારી જોડે વોટ બેંક સારા છે. ગુજરાતના માધ્યમથી લગભગ 1 કરોડ ના ના દેવી પૂજક સમાજના વોટ બેંક લગભગ 1 લાખ જેવા વોટ બેંક છે અને અમારા વોટ બેંકથી જ આ સરકાર આવે છે, તો જો વોટ અમે આપતા બી આવરાઈએ ને તો લેતા બી આવરાઈએ.
હિન્દુ ધર્મ સાથે જોડાયેલી પ્રજા છે.
એટલે મહેરબાની કરીને આગામી ચૂંટણીમાં ચેતવણી, હાર્દિક પટેલ ચેતવણી તમને, આગામી ચૂંટણીમાં હવે વોટ માંગવા આવે તું અહીંયા, બરોબર, તો તમને ચંપલનો હાર પહેરવામાં આવશે.
ઓનર હાર્દિકભાઈને ખાસ ચેતવણી કે હાર્દિકભાઈ, તમે આ મુદ્દા પર તમે બોલો કે હવે પછી કરો કે તમારા કાળા વાવટા લઈને થશે.
આ ખુલ્લી ચેતવણી.
ભારત માતા કી.
વ્યવસ્થા જુઓ ને ભૂખ હડતાલ પર ઉતરી જાઓ બસ.
અમારા વિરમગામના અંદર મુખ્ય સચિવ સાહેબ ભરતભાઈ પટણી, જે ગુજરાત સરકાર અને ભારત સરકારના અંદર મુખ્ય સચિવ તરીકે છે, આપની વિરમગામ મુલાકાત અનુસંધાને વિરમગામ ગોલવાડી દરવાજાથી રોકડિયા હનુમાનથી એપીએમસી ગેટ સુધીનો રહેણાંક મકાનો તોડી પાડી દબાણ દૂર કરી લાકડી પીઠા અને જૂના કપડાના વેપારી ભાઈઓ લોકોનું જીવન બરબાદ કરી વિનાશ સાથે વિકાસની રાજનીતિ કરી વિરમગામનો વર્ષો જૂનો પ્રશ્ન વિરમગામ વિકાસથી વંચિત રાખી રાજકીય ક્ષેત્રે રોટલા શેકનાર લોકો, ગરીબ લોકોના 150 વર્ષ જૂના ઝૂંપડા તોડી વૈકલ્પિક વ્યવસ્થા વગર નહીં જો હટાવીએ એવા ફેસબુક ઉપરના માધ્યમથી 1000 નવા આવાસો બનાવી આપી અને પછી તમને ચાવી હાથમાં આપીને પછી આ ઝૂંપડા હટશે એવા વચનો આપી લોકો સાથે છેતરપિંડી કરી આજ દિન સુધી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થાય. અને મારા મહાનુભાવો અને મોટા મોટા અધિકારીઓ ગાંધીનગરના અમને જોવા પણ ના આવે. આજે અમારો દેવી પૂજક સમાજ, અમારા ભરતભાઈ પટણી જે લાખો જીવનના લાખો વાઘરી સમાજના બલિહારી અને એ દાવેદાર આભાર છે અમને કે એમની માએ અમને જન્મ આપ્યો પ્રમાણ છે કે જે આટલા દિવસે અમને અમારું ખબર પંતર પૂછવા માટે આવ્યા. અહીંયાથી અમારો અવાજ દિલ્હી સુધી પહોંચવો જોઈએ. આ અમે ગુજરાત રાજ્યના અંદર ગાંધીનગરથી માંડી દિલ્હી સુધી લડત આપવાના છીએ. આ લોકો વર્ષો જૂના રહેવાસી હતા, એમનો કોઈ દાડો અન્યાય થયો નથી. અમે ભાજપ સાથે વર્ષોથી જોડાયેલા છીએ, ભાજપને વોટ આપીએ છીએ, ભાજપ અમારું કોઈ કામ કરતી નથી. જે લોકોએ વોટ લીધા છે એ લોકો અમને પૂછવા કેમ ના આવ્યા? જે લોકો અમારું પાડી શકે તો બીજા સામે ગેરકાયદેસર મકાન તોડે કેમ નહીં? 4000 6000 ગુજરાત હાઈકોર્ટમાં વિરમગામના દબાણો કાયદેસર રીતે બોલે છે તો 6000 દબાણો દૂર કર્યા. વિરમગામના અંદર 6000 દબાણો છે, એનું કાયદેસર નોટિફિકેશન ગુજરાત હાઈકોર્ટ જાણે, સુપ્રીમ કોર્ટ જાણે છે. સુપ્રીમ કોર્ટમાંથી આદેશ આવ્યો કે પહેલા એમને સાંભળો અને પછી તમે એનો ઉત્તર આપો. તો અમને સાંભળ્યા નથી સાહેબ. અમને નોટિસો આપી. અમે ગરીબ માણસ, અભણ માણસ, અશિક્ષિત માણસ, અસંગઠિત માણસ, વંચિત માણસ, તરછોડેલા માણસ, અમને કોઈ સાથ સહકાર આપ્યો નથી. અમે અમારા જાત મહેનતથી અત્યારે વગડામાં પડ્યા છીએ બાલ બચ્ચા લઈ, અમારું કોઈ સાંભળતું નથી. અને અમારા વડીલ આવ્યા છે, અમારા વડીલો આવ્યા છે, અમારા નાથ, અમારા જાત ભાઈ આવ્યા છે, અમારા નાથ ભાઈ આવ્યા છે, દાદા રામજીડાની દેવી એમના સંગાત છે. પણ આજ આટલો સમાજ ભેગો થયો તો એ જે અંધા કાનૂન, આંધળા રાજા ગંડેશ ટકેસર ભાજી ટકેસર ખાનારા કેમ નથી આવતા? આ મિલકત કરોડો રૂપિયાની જમીન છે, કરોડો રૂપિયાની જમીન તમારો રોડ બનાવવા માટે અમે વાંધો નથી, પણ તમે એના પર બીજા કાયદો કરીને તમે રૂપિયા કમાશો મ્યુનિસિપાલિટી, એ અમે ચાલવા નહીં દઈએ.
અહીંયા કે અમારા સંપૂર્ણ સમસ્ત સમાજ અહીંયા રહેતા હતા પહેલા, જે તમારો રોડ આવતો એ પ્રમાણે તમારો રોડ તમે કાપી લો, અમારો સાથ સહકાર છે. પણ અમારા વર્ષો જૂના 100 વર્ષના ઝુંપડપટ્ટી એરિયામાં છે કે તમારા ડાયરામાં રસ્તો કાપ્યા પછીની જે જગ્યા મળે ત્યાં અમારો વસવાટ કરવા માટે અમને પરવાનગી આપે એવી અમારી ઈચ્છા છે. બોલો અલખભાઈ મહાદેવ.
100 પીઠાનો ધંધો આખા ગુજરાતભરમાં ખબર કે વિરમગામ લાકડી પીઠું એટલે ગોલવાડી દરવાજાની સામે, અને સારામાં સારી લાકડી, બેસ્ટમાં બેસ્ટ લાકડી અહીંયા મળતી હતી.
ખેતી
ખેતી ઉપયોગ કામ છે, ખેતીના અંદર વપરાતા તમામ હાથા, કોદાળીના હાથા, ફરસીના હાથા, દાંતેડાની કઈ બી લાકડાની જરૂર અહીંયા પડતી હતી, એ વસ્તુ લેવા માટે લોકો અહીંયા આવતા.
જીવન જરૂરી હતો.
હવે અહીંથી અમને ધંધા માટે ખસેડી દીધા.
ખેડૂતને પણ તકલીફ પડે.
આમ ખેડૂતને બી તકલીફ પડે.
ઉદ્યોગપતિના હિસાબે હટાવી દીધા છે, બિલ્ડરોના હિસાબે હટાવી દીધા છે.
અમારા આ લોકો ઉદ્યોગપતિની સરકાર ચલાવવા માંગે છે, અમે ગરીબ માણસો એમના સાથે લડી શકીએ એમ નથી. પણ આજ અમારો સમાજ ભેગો થયો, અમારા વડીલો આવ્યા, હજુ એ લોકો આવતા નથી.
હજુ સુધી આવતા નથી. કલેક્ટર હજુ સંતાન હાર્દિકભાઈ.
અને સાહેબને આ સમાજને હું એટલું જ કહું, હાથ જોડીને વિનંતી કરું કે ભણો, આગળ વધો અને જાગૃત બનો અને સામે લડત આપો, સામે લડત, અધિકાર માટે લડત આપો.
ભારત સરકારના વિચરતી વિમુખ જાતિના એવા આપણા શ્રી ભરતભાઈ પટની આપણા દેવીપૂજક સમાજને આપણો સપોર્ટ કરી રહ્યો છે. તો આપણા દેવીપૂજક સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે આપણા સમાજ માટે એ અત્યારે જઈ ગાદી ઉપર છે, એ પણ વ્યક્તિ અત્યારે નીચે બેસ્યા છે, તો પણ એમનું પણ કોઈ સાંભળતું નથી. તો પ્લીઝ આ બધું તમે જોઈ રહ્યા છો, આ જોઈને અમારે કહેવાની કશું જ જરૂર આવતી નથી, બધું તમે સમજી શકો છો અત્યારે. અને અમારા દેવીપૂજક સમાજને કહેવું કે બધા જે બી આપણા ભરતભાઈ પટની આપણા આટલો સપોર્ટ કરી રહ્યા છે, તો બધાને એકતા કરો અને બધી જગ્યાએ એકતા રાખો.
ખુલ્લા પડ્યા, ખુલ્લા. ખુલ્લા પડ્યા સાહેબ.
પાડી નાખ્યા છે, રોજી રોટી સીમી લીધી છે, અમારો કોઈ સહારો નથી. અમે બે ઘર કરી નાખ્યા, અમે શું ઘર ક્યાં જઈએ? અમને આપ કે તમે અહીંથી જતા ધંધો એમ સીમી લીધો, ઘર બાર વગરના કરી નાખ્યા. અમને તમે ક્યાં અમને ન્યાય અપાવો, ન્યાય અપાવો.
અમને કોઈ મકાન ભાડે નહીં આપતા.
કોઈ અમને હોસ્પિટલમાં તો મકાને ભાડે નહીં આપતા.
અમારો ન્યાય અપાવો, બસ. અમારા બાળકો,
બસ કે ન્યાય અમને અપાવો.
હા, આપો એમને બેન
અને અમારા ઠંડીમાં કરતા બે મોત થઈ ગયા હે, બે બે જણના મોત થઈ ગયા હે.
આ મારા એ લોકો અધિકારીઓ પેલા એને
હતા હાજા માંદા અહીંયા આગળ આ ઠંડીના ગઈઢા માણસો હાજા માંદા રહેશે.
સાહેબ, આના પર કાયદેસરની કાર્યવાહી કરવી.
અમને ન્યાય અપાવો. અમારા કોઈ ઘર, બધા ઘર રોજી રોટી સીવી લીધી, અમને કોઈ જ આપતા નથી, કોઈ જાતનો અમને સહાય નહીં આપતા સાહેબ. બસ અમારી આટલી સહાય કરાવો.
અમને ભાડે મકાન નહીં આપતા સાહેબ કોઈ.
આ લઈ લેજો.
અને અમારી હાલત અને આમાં એમના સમાજના પટેલોના ઠાકોરોના બધાના મકાન ઉભા રાખ્યા ને એ બાજુ અમારું ખાલી
અમારે તમને અમારા પુનર્વસન અધિકાર આપો તો નગરપાલિકાના અધિકારીઓ માર્યા છે. કર્મચારીઓ મારે
ધૂળ ખાઈને ખાઈને અમારા પેટમાં દુખાવો ઉપડી ગયો સાહેબ.
દેવી પૂજક સમાજનું જ મકાન પાડ્યું, એટલે જાતિ વિરોધ કર્યો છે.
અમને કોઈ મકાન ભાડે નહીં આપતા.
ને આ સાઈડમાં ઉપર મારા બે જ મકાન પાડ્યા હે, કેમ કે અમે દેવી પૂજક, અમે ગરીબ, અમે કઈ લડી રાખી એમની જોડે, એટલે અમારા પાડી નાખ્યા. એટલે સાહેબ અમને ન્યાય અપાવો બસ. લાખની દવા થઈ હે અને મારી એ હાથમાં સ્ટેન્ડ મૂક્યો, આખો હાથ એમનો કઈડી નાખ્યો, હાથ રાખે છે.
કર્મચારી આ લોકોને માર મારીને હટાવે. એટલે કોના ઈશારે હટાવે છે? બિલ્ડરોના હિસાબે હટાવે છે આ બધું. આ બિલ્ડરોના હિસાબે, ઉદ્યોગપતિના હિસાબે આ બધા કાર્ય થાય સાહેબ.
માવતર કહેવાય.
તો આ એ સેન્ટ્રલ સુધી, આ નિગમ સુધી ક્યાં જશે? માનવ અધિકાર પંચ સુધી રીટ કરેલી છે સાહેબ.
તમામ પરિવાર ગરીબમાં છે.
કોઈ રૂપિયા નથી સાહેબ, બધા ગરીબ છે.
ગરીબ છે એટલે જ અહીં પડ્યા છે.
હજુ સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, ના પાણીની સગવડ, ના બાળકોના શિક્ષણ જવાની વ્યવસ્થા ના.